Bharuch જિલ્લામાં દારૂબંધીના કાયદાનો સત્યાનાશ થતો જોવા મળ્યો. ઝઘડિયાની જીડીવીસી ડીજીવીસીએલની કચેરીમાં દારૂની મહેફિલનો આરોપ લાગ્યો છે અને આ કચેરીમાં બે કર્મચારી દારૂની મહેફિલ માણતા હોવાનો આરોપ છે. ફરિયાદ માટે અનેક કોલ કરવા છતાં ફોન ન ઉઠાવતા ગ્રાહકો કચેરીએ પહોંચ્યા હતા અને વીજ કંપનીની કચેરીએ પહોંચતાની સાથે જ આ કર્મચારીઓ નશામાં ઝડપાયા હોવાનો આરોપ છે. Junior clerk Subhash Damor, meter reader Pravin Katara પર આરોપ લાગ્યો છે અને પોલીસે આ વાયરલ વિડીયોના આધાર પર તપાસ શરૂ કરી છે. આ તરફ ઝઘડિયાની ડીજીવીસીએલની કચેરીના વાયરલ વિડીયોને લઈ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. તપાસના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવાની અધિકારીએ ખાતરી આપી. વિડીયોમાં દેખાતા બે કર્મચારીઓ જો કસૂરવાર ઠરશે તો તેમની સામે કાર્યવાહી કરાશે તેવી વાત કરવામાં આવી રહી છે.
રવિવારના દિવસે સાંજના સમયે તે કરતા Shri S L Damor junior assistant અને P K Katara junior assistant meter reading, આ બે કર્મચારીઓ વિડીયોમાં દેખાઈ આવેલા છે અને જેઓ દારૂ પી રહ્યા એવું માલુમ પડેલ છે. જેના સંદર્ભમાં અત્રેની કચેરી દ્વારા ઝઘડિયા પેટા વિભાગ કચેરીના નાયબ ઇજનેર ને તાત્કાલિક અસરથી તપાસ કરી અને અહેવાલ સુપ્રત કરવા માટે જણાવવામાં આવેલ છે અને કંપનીના નિયમ પ્રમાણે જે કંઈ પણ શિક્ષાત્મક પગલાં લેવાના થશે એ શિક્ષાત્મક પગલાઓ લેવા માટે ઉપલી કચેરીને જાણ કરવામાં આવશે.